તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે સત્તર આઠ બે હજાર ચોવીસને વાર છે શનિવાર. શનિવારે લસણની આવક તમને જણાવું તો લસણની આવક છાપરા નંબર દસમાં પિલર નંબર અઠ્યાવીસથી એક તરફ કરેલ છે ને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અઠ્યાવીસના પિલરેથી. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો, જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર ભાવ. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના કેવા રહેલા છે ભાવ. જોઈ લ્યો, દેશી લસણ છે, દેશી જોઈ લ્યો, સુપર લસણ છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે, પડદાવાળું, લાઇટવાળું, હાઈ ક્લાસ લસણ છે, લણતર સારું છે. આનો ભાવ થયો છે વીસ કિલોનો સત્યાવીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો છે, સત્યાવીસો ને પિસ્તાલીસ વીસ કિલોનો ભાવ. तो जो देखिए आप, ये देसी लहसुन है, मीडियम है। इसका रेट आपको बताऊँ तो बीस किलो का दो हज़ार सात सौ पैंतालीस रुपये हुआ है, सत्ताईस सौ पैंतालीस रुपये बीस किलो का रेट है। माल बढ़िया है, वजन में अच्छा है। તો જોઈ લ્યો, આ દેશી લસણ છે, જોઈ લ્યો તમે. વાઇસ વાળું છે આ લસણ, જોઈ લ્યો, આવું બગાડ બેસી ગયો છે, વાઇસ વાળું છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ. આનો ભાવ તમને જણાવું તો ચોવીસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે, ચોવીસો એકસાઠ. કોક જેવો વાઇસવાળો ગાંઠિયો આવો થઈ ગયો છે, ચોવીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે, બે હજાર ચારસો એકસાઠ. इसका रेट हुआ बीस किलो का दो हजार चार सौ इकसठ रुपये, चौबीस सौ इकसठ रुपये। देसी माल है, लेकिन खराबी है इस माल में, देखिए खराब होने लगा है, कुछ सेंट वाला है, वास वाला है, देखिए आप ऐसा होने लगा है, इसलिए इसका रेट इतना हुआ है चौबीस सौ इकसठ रुपये बीस किलो का रेट। તો જોઈ લ્યો, દેશી લસણ જોઈ લ્યો, આ મીડિયમ ક્વોલિટી છે, આ મીડિયમ ઝીણા મોટું છે, જોઈ લ્યો, પડદાવાળો માલ છે, કડક માલ છે, બગાડ વગરનું લસણ છે. આનો ભાવ થયો છે સત્યાવીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે, સત્યાવીસો ને અગિયાર. કડક એકદમ વજનવાળો માલ છે, પડદાવાળો માલ છે, જોઈ લ્યો, સત્યાવીસો ને અગિયાર વીસ કિલોનો ભાવ થયો છે. इसका रेट हुआ बीस किलो का सत्ताईस सौ ग्यारह रुपये, दो हजार सात सौ ग्यारह रुपये। मजबूत माल है, पर्दे वाला माल है, देसी माल है। देखिए જોઈ લ્યો, લાડવો, રાજસ્થાની લાડવો જોઈ લ્યો, સુપર માલ છે. આનો ભાવ થયો છે આડત્રીસો ને એકાવન રૂપિયા, ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા. જોઈ લો, વીસ કિલોનો ભાવ. કોઈક ફૂટ માલ છે, કોઈક બગાડવાળો પણ ગાંઠિયો છે. બાકી લાડવામાં કાંઈ ઘટે નહીં એવો લાડવો છે. જોઈ લો, સુપર ક્વોલિટી, રાજસ્થાની ક્વોલિટી है ये. बीस किलो का रेट हुआ है तीन हजार आठ सौ इक्यावन रुपये, अड़तीस सौ इक्यावन रुपये बीस किलो का रेट है.